તો મિત્રો, તમે પણ બીઈ અથવા તો કે બીટેક ઇલેક્ટ્રિકની અંદર કરેલું હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. DGVCL દ્વારા અલગ અલગ પ્રકારની 254 જગ્યાઓ માટે છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર વિદ્યુત સહાયક ઉપર છે ભરતી ભરાવા જઈ રહી છે. અલગ અલગ વિભાગની અંદર અલગ અલગ જગ્યાઓ માટે અલગ અલગ પોસ્ટો માટે ભરતી છે તે બહાર પાડી દેવામાં આવેલી છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. આગળ વાત કરીએ એ મુજબ DGVCLની અંદર વિદ્યુત સહાયક ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની ઉપર આ વિડીયો બનાવેલો છે. તો કે દક્ષિણ ગુજરાત વિદ્યુત વીજ કંપની લિમિટેડ એટલે કે DGVCL એ તાજેતરની અંદર DGVCL, MGVCL, PGVCL અને UGVCL અને ગેટકો માટે વિદ્યુત સહાયક એટલે કે જુનિયર એન્જિનિયર અને ઇલેક્ટ્રિકલ માટે અરજી છે તે બહાર પાડેલી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અલગ અલગ પ્રકારની ઘણી બધી જગ્યાઓ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે. રસ ધરાવતા ઉમેદવારો તે તમામ વ્યક્તિઓ તેના પોર્ટલ ઓપન થતાની સાથે તેની અંદર અરજી કરી શકશે. આપણે જાણીએ તમામ વિગતો વન બાય વન. બેઝિક માહિતીથી શરૂઆત કરીશું તો કે સંસ્થાનું નામ રહેશે DGVCL, પોસ્ટનું નામ રહેશે વિદ્યુત સહાયક એટલે કે જુનિયર એન્જિનિયર અને ઇલેક્ટ્રિકલ. કુલ કેટલી જગ્યાઓ છે? 394 જગ્યાઓ અલગ અલગ રહેશે, પોસ્ટ અલગ અલગ રહેશે, તેની વિગત આપણે આગળ જાણીશું. આ ભરતીની શરૂ થયા તારીખ કઈ રહેશે? તો કે 12 માર્ચ 2024 જેની ભરતી શરૂ થયા તારીખ રહેશે. કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી કેટલી ભરતી માટે કેટલી કેટલી જગ્યાઓ છે તેની ઉપર ચર્ચા કરીએ તો કે ગેટકો માટે 207 જગ્યાઓ છે, DGVCL માટે 78 જગ્યા, MGVCL માટે 28 જગ્યા, UGVCL એટલે કે 28 જગ્યા અને PGVCL માટે 53 જગ્યાઓ. તો અલગ અલગ પ્રકારના અલગ અલગ દક્ષિણ ગુજરાત છે, પૂર્વ ગુજરાત છે, પશ્ચિમ ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, તમામ અલગ અલગ જગ્યાઓ માટે છે અલગ અલગ વીજ સહાયકો માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત, તો કે શૈક્ષણિક લાયકાતની અંદર ખૂબ જ સારી રીતે તમારે નોંધ કરવાની રહેશે, જેની અંદર બીઈ અથવા તો કે બીટેક કરેલો હોવો જોઈએ ઇલેક્ટ્રિકલની અંદર. જેની અંદર તમે બીઈ અથવા બીટેક ઇલેક્ટ્રિકની અંદર કરેલું હોય તો તેની અંદર સાતમા અને આઠમા સેમેસ્ટરની અંદર તમારી પાસે એટીકેટી હોવી ના જોઈએ. જો એટીકેટી હશે તો તમે આની અંદર અરજી કરી શકશો નહીં, તેનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ તમારે અરજી કરવાની છે. સાથે સાથે તમારી પાસે સાતમા અને આઠમા સેમેસ્ટરની અંદર તમારી પાસે 55%થી વધારે માર્ક્સ હોવા જોઈએ તો તમે આની અંદર અરજી કરી શકશો. ઉંમર મર્યાદાની અંદર જોઈએ તો કે જે વ્યક્તિઓ આની અંદર અરજી કરી રહ્યા છે તે વ્યક્તિ માટે ઓછામાં ઓછા 20 વર્ષથી લઈને 35 વર્ષની વયમર્યાદા છે તે રાખવામાં આવેલી છે. જેની અંદર વધુમાં વધુ છે મર્યાદા જે લોકોને બહુમતી મળતી નથી તે લોકો માટે, બાંધછૂટ મળતી નથી તે લોકો માટે 35 વર્ષ છે. અને જે વ્યક્તિઓને છૂટછાટ વગેરે આપવામાં આવશે તેની માટે તમારે જાહેરનામું છે વાંચી લેવાનું રહેશે, જેની માટે તમને અલગ અલગ પ્રકારની તમને નોંધ આપવામાં આવેલી છે. જાહેરનામું વાંચવા માટે તમને લિંક છે તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અરજી કરવાની લિંક પણ તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
પગાર ધોરણ તો કે પ્રથમ વર્ષ માટે ફિક્સ મહેનતાણું પગાર ધોરણ છે તે તમને આપવામાં આવશે, જે પગાર ધોરણ છે તે 48,100 રૂપિયા સુધી રહેશે. બીજા વર્ષ માટે તમારો વધારો કરીને 50,000 રૂપિયા 700, 50,700 રૂપિયા છે તે તમને પગાર ધોરણ આપવામાં આવશે. અન્ય ભથ્થું, લાભો એ કોઈપણ પ્રકારના તમને કશું પણ આપવામાં આવશે નહીં, તેનું ખાસ ધ્યાન લેવાનું રહેશે. ટીએ અને ડીએની પણ માન્યતા છે તે આની અંદર રાખવામાં આવેલી છે. તો ટીએ અને ડીએ શું કહેવાય તેની ઉપર આપણે વિડીયો બનાવેલો છે, તમે તે વિડીયો જોઈને જોઈ શકો છો અથવા તો કે તમને ખ્યાલ હશે જ. અરજી ફી ઉપર નજર કરીએ તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા છે તે અરજી ફી રાખવામાં આવેલી છે. એસસી, એસટી અને પીડબ્લ્યુડી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે પણ 250 રૂપિયા છે અરજી ફી રાખવામાં આવેલી છે. અરજી ફીની ચૂકવણી તમારે ઓનલાઈન કરવાની રહેશે. જ્યારે તમે ઓનલાઈન ફોર્મ સબમિટ કરશો ત્યારે તમારે અરજી ફી છે તે ચૂકવીને તેની પ્રિન્ટ આઉટ છે તે કઢાવી લેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરાવી શકો છો અને અરજી કરવાની લિંક અને નોટિફિકેશનની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે અને વોટ્સએપ ગ્રુપની અંદર પણ મળી જશે. વોટ્સએપ ગ્રુપની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી જ છે. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.